રાઠોડ શ્રદ્ધાબેન.
તમને.
ખરાબ સ્થિતિની વાત કરો સાહેબ, આ સાવ ખરાબ જ છે. હમણાં અમને મમ્મી દીકરાને બેને ડેન્ગ્યુ થઈ ગઈ.
હમ
મારો છોકરો દાખલ હતો, રજા દીધી, પાછી વાય તો મને ડેન્ગ્યુ થઈ ગયું.
હમ હમ
ને અમે ઉપર ગુંદાવાડીમાં અરજી દીધી, ત્યાંથી મારા ઘરે ચેકિંગ આવ્યું, જોયું લોકોએ કે આની હાવ પરિસ્થિતિ ખરાબ છે.
હમ હમ
આ આંગણવાડીમાં બધા ટોયલેટ પેશાબ કરવા આવે છે, અમે માંદા ને માંદા રહીએ.
હમ બાજુમાં જે અહીંયા વોકર ઝોન શાક માર્કેટ છે, એનો પ્રશ્ન છે.
અમારા ઘરના છે ને બધા. શાક માર્કેટનો પેલા પ્રશ્ન, એ લોકો આવ્યા ને શાક માર્કેટ નાખીને પછી જ આ ગંદકી વેળો થયો, ત્યાં લગી કાંઈ ન, આ સરસ હતું બધું.
હમ અત્યારે
એ લોકો ટોયલેટ ને પેશાબ ને બધું એ કરવા આવે છે.
આ
આંગણવાડી છે ને એનું ટોયલેટ પેશાબ છે, આંગણવાડી નથી, આ છોકરા માંદા પડવા આવે છે, કોઈ ભણવા નથી આવતા છોકરા.
હમ એ બીજા કયા કયા પ્રશ્ન? જાડી ઝાખરા થઈ ગયા છે.
જારી જાખરા એ તો અમે સાફ કરી છીએ. આ અમે અમારી બારી પડે, અમારા છોકરા માંદા ન પડે એટલે અમે સાફ કરી છીએ.
હમ હમ કોર્પોરે
કઈ આ લોકો કોઈ કોર્પોરેશન વાળા કોઈ નથી આવતા, કોઈ કહે તો ખરા અમે આવી. આંગણવાડી વાળા ખુદે કેટલી દીધી અરજી, વીડિયો ઉતારીને.
કોર્પોરેટરને અરજી કરેલી?
હા, આંગણવાડી વાળા જો અમે આવીને કહી જાય કોર્પોરેટર, એકવાર અમે અરજી કરવા ગયા, અમે ગયા હતા ખુદ ગુંદાવાડી.
હમ
મેં જાણ કરેલી છે કે અમારી છે ને આંગણવાડી પાછળ, એની હિસાબે અમે માંદા રહી છીએ એ રીતના.
હમ ઓકે.
તો અને આંગણવાડીમાં નાગ નીકળે કાયદેસર, ટોયલેટમાંથી નાગ હતો આંગણવાડીમાં. તો કેટલા છોકરા હોય સાહેબ, પાંસઠ સિત્તેર છોકરા છે. આ પ્રદ્યુમનમાંથી બહાર આવીને અને એ નાગને પકડીને ગયા. આ ના નાગ ને બધું આ ના રહી છે. ના, આ બેન ખુદ આંગણવાડી વાળા બેનને અમે લોકો જાણ કરી તો એમ કે બેન અમે કેટલા વિડીયો ઉતારીને અમે મોકલા, કેટલી અરજી, કોઈ કઈ નથી કરતું કઈ ને.
હમ
આ આંગણવાડી પેલા તો પેલા આ બંધ કરાવો શાક શાક માર્કેટ, આ ફરતો ડેલો કરી દો ને એ લોકોને સંડાસ બાથરૂમની સુવિધા કરી દો આંગણવાડી વાળાને.
હમ ઓકે. ઓકે.
અંછોયા બે અમે રહીશે અહીંયા શ્રીરામ સોસાયટીમાં. તકલીફ તો જો આ બધા માર્કેટ અહીં બરોબર, એટલે અહીંયા અમારા બધાના મકાન છે, એટલે મકાનના હિસાબે બધા બાથરૂમ કરવા અહીંયા આવે.
હા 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 હા
બાથરૂમ કરવા આવે એટલે અમારે કેવું થાય અહીંયા તમે પાછળ જોઈ જાઓ, બધાને બારીઓ પડે કે ન પડતી, એટલે બધાના મચ્છર અહીંયા આવે.
હા હા હા
અમારે
અત્યારે અહીંયા એક આંગણવાડી છે, એની સ્થિતિ કેવી છે?
આંગણવાડીની તો વાત જ પૂછોમાં, ઉપર ટાંકોય નથી.
હા હમ હા
અમે ઉપરથી જોતવી ને ઉપર ટાંકોય નથી, છોકરાઓને એટલી તકલીફ છે.
એમ આ ઝાડી ઝાખરા થઈ ગયા છે એના.
અને જારી જાકરે તો પાયડા અત્યારે કયો નકર એટલું હતું એરું રહેતા એરું.
એમ એમ
આ આંગણવાડી વાળા છોકરાને કઈડો હોય તો શું થાય દશા?
હા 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 કોઈ દી કોઈ દી આવે
હા, તો સરકાર તો કઈ જવાબદારી લેવાના નથી.
આ મહાનગરપાલિકા વાળા કોઈ દી આવે કોર્પોરેશન
એ એકવાર ઝાડવા બધે અરજી કરતા કાપી ગયા.
મનપા વાળા બીજા રજૂઆત કરી કોઈ?
બીજું અમારે બીજું કાંઈ જોતું નથી, અમને બે બાજુ તાર બાંધો.
નગર સેવકને તમે રજૂઆત કરી? કોર્પોરેટર કોઈ આવે?
કેટલી વાર અરજી કરીને કેટલી વાર કહી, કોઈ આવતું નથી.
કોઈ તોય જવાબ નથી દેતો.
આ એકવાર ઝાડવા કાપ્યા અને કાંઈ નહીં, દશા વધારે હે અત્યારે.
રોગચાળો રહેશે, રોગચાળો.
હે રોગચાળો તો આવડાવડા જ આવડા આવડા છોકરા રહ્યા, હવે અહીંયા મચ્છર થાય એટલે અમારે શું થાય?
હમ હા.
એટલે છોકરા તો બીમાર પડવાના જ છે.
નાગ નાગ નીકળે છે હાલતા?
હા, કેટલી વાર યારું નીકળ્યા અહીંયા.
ઓ
અરે એક વાર તો આવ્યો તો ઓલો નોરિયો અને વાયલા અહીંથી ટપીને તો ઓલો શેરીમાં ગયો, ત્યાંથી ટપીને તો આ બાજુ આવ્યો.
હા ઓકે.
બોલો.